નમસ્કાર, શું નામ તમારું,
નમસ્કાર. ભૈલાલભાઈ મણિભાઈ ઠાકોર, જલસણ,
ગામ કયું, તાલુકો અને જિલ્લો?
તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
ભૈલાલભાઈ, તમે પશુપાલન કરો છો અને અત્યારે હું આ જોઈ રહ્યો છું તમે અહીંયા ગાયો બાંધેલી છે.
હા. હમ.
કેટલા પશુ છે ટોટલ?
5 ગાયો અને 5 ભેંસો.
5 ગાય છે અને 5 ભેંસ છે.
હા,
અને અત્યારે અહીંયા 3 ગાયો બાંધેલી છે, બાકીના પશુ અત્યારે ચરવા માટે ગયેલા છે.
બાંધેલી છે, ચરવા ગયા. હમ.
ઓકે, તો ભૈલાલભાઈ, તમે આ પશુપાલન કરો છો, કેટલા સમયથી પશુપાલન કરો છો?
5 વર્ષથી કરું છું.
5એક વર્ષથી કરો છો.
હા.
ઓકે, તો આ પશુઓને તમે દૂધ અને ફેટ વધે એના માટે કંઈક પાવડર ખવડાવતા હતા.
હમ.
કયો પાવડર ખવડાવતા હતા તમે?
હા, હું બીજી કંપનીનો ખડો તો 25 કિલોની બેગ આવતી હતી.
25 કિલોની બેગ આવતી હતી. શું નામ છે એનું?
એનું નામ news park
News park minerals powder હતું, મતલબ એ કે.
મિનરલ્સ પાવડર. હા,
ઓકે, અને એના પછી તમે અમારી કંપનીનો, Netsurf કંપનીનો પેટ વેટ જે પાવડર છે, આ પાવડર તમારા હાથમાં હું જોઈ રહ્યો છું, આ 1 કિલોનું પેકિંગ છે.
પાવડર ચાલુ કર્યો. હા. હમ.
પેટ વેટ પાવડર તમે ચાલુ કર્યો.
હા,
કેટલા મહિનાથી ખવડાવો છો તમે?
ચોથા પાંચમા મહિનાથી ચાલુ કર્યો મેં.
ચોથા પાંચમા મહિનાથી ચાલુ કર્યો છે, મતલબ કે આ 9મો મહિનો ચાલે છે, એટલે લગભગ 5એક મહિના થયા.
હા. હા, નવમો. હા, પાંચમો મહિનો.
ઓકે, જ્યારે તમે મિનરલ પાવડર ખવડાવતા હતા ત્યારે ફેટ, દૂધ અને SNF આ કેટલા આવતા હતા?
હા. હમ. તે ઘડી તો ગાયનું તો દૂધ અમુક વાટે જાય નહીં, પાછું આવે, SNF તૂટે, ઓછો આવે, ઓછા આવે SNF, દૂધ પાછું આવે, લે નહીં.
જે SNF ઓછા આવતા હતા, એના કારણે શું થતું હતું? મતલબ ડેરીવાળા લેતા નહોતા. ઓકે, એના પછી ફેટ કેટલા આવતા હતા?
ફેટે 59 60 એવો આવે ભેંસનો.
59 60 ફેટ કોના આવતા હતા?
ભેંસનો.
ભેંસના. અને ગાયના ફેટ કેટલા આવતા હતા?
ગાયના 30 27 એવા આવે.
ઓકે, તો આ જે પાવડર તમે ચાલુ કર્યો, આજે છેલ્લા 5 મહિનાથી પાવડર ખવડાવી રહ્યા છો, તો અત્યારે દૂધની અંદર અને ફેટની અંદર કેટલો ફાયદો થયો?
હમ. અત્યારે ફેટમાં ગાયમાં 40 39 42 એવો ફેટ આવે છે અને ભેંસનો 89 88 એવો આવે છે.
ઓકે ઓકે, તો ખેડૂત મિત્રો, જે અત્યારે ભાઈલાલભાઈ બતાવી રહ્યા છે કે પહેલાં જે ફેટ આવતા હતા, આ પાંચમા મહિનાની પાવતી છે, જ્યારે પાવડર ચાલુ કર્યો ત્યારે પાંચમા મહિનાની પાવતી છે, ત્યારે ફેટ આવતા હતા 59 અને ભાવ મળતો તો 50 રૂપિયા લીટર, 49.89 એટલે 50 રૂપિયા લીટર દૂધ જતું હતું. આ ભેંસની પાવતી છે, 12/5/2024ની આ પાવતી છે.
હમ.
અને એના પછી આ જે બીજી પાવતી તમે જોઈ રહ્યા છો, આ પાવતી છે આજની, મતલબ કે ગઈકાલની 25 તારીખની, આજે 26 તારીખ થઈ. આ ભેંસની પાવતી છે. ફેટ જુઓ તમે તો 8.8 એટલે 88 ફેટ થઈ ગયા છે અને 1 લીટરનો ભાવ પડે છે 75 રૂપિયા ને 73 પૈસા, મતલબ કે 1 લીટરે 25 રૂપિયા દૂધના ભાવમાં વધારો થઈ ગયો, ફેટ વધારે આવે છે એના કારણે. અને આ જે પાવતી છે એ પાવતી છે આગળની, આ પાવતી છે આગળની, મતલબ કે પાંચમા મહિનાની, જેના ફેટ છે 59 અને અત્યારે 12/5ની આ પાવતી છે અને અત્યારે 25/9ની પાવતીમાં તમે જોઈ રહ્યા છો 88 ફેટ. તો ભાઈલાલભાઈ, 1 લીટરે તમને ભેંસના દૂધમાં 25 રૂપિયાનો વધારો થયો ફેટ વધવાથી.
25 રૂપિયાનો ફાયદો થયો વધવાથી.
દૂધમાં કેટલો વધારો થયો?
દૂધમાં લીટરનો.
1 લીટર દૂધનો વધારો થયો, એક ટંકે 1 લીટર દૂધનો વધારો થયો.
હા, એક ટંકે.
અને ગાયની અંદર ગાયની અંદર તમે જુઓ તો ગાયના જે પહેલાં ફેટ આવતા હતા એ ફેટ કેટલા આવતા હતા? આ ફેટ આવતા હતા ગાયના 3.0, એટલે 30 ફેટ આવતા હતા. અને અત્યારે આજે જુઓ, આજની પાવતી છે આ 26 તારીખની, એના ફેટ થઈ ગયા છે 43. તો દૂધની અંદર ફેટની અંદર ફાયદો થયો. SNFમાં શું ફાયદો થયો ભાઈલાલભાઈ?
SNF તો મેં અમુક વાર 75 78 આવે એટલે દૂધ જાય નહીં, એની જગ્યાએ 81 82 85 લગીન SNF આવે.
ઓકે, Petvet પાવડર ખવડાવવાથી, આ જે પાવડર છે એ ખવડાવ્યા પછી કોઈ દિવસ તમારું દૂધ પાછું આવ્યું છે ખરું?
ના, નથી આવ્યું, એક પણ દિવસ નહીં.
એક પણ દિવસ દૂધ પાછું નથી આવ્યું. તો પશુપાલક મિત્રો, તમે ભૈલાલભાઈ પાસેથી સાંભળ્યું કે Netsurf કંપનીનો petvet જે પાવડર છે, Netsurf કંપનીનો petvet જે પાવડર છે, જે હર્બલ પ્રોડક્ટ છે, આયુર્વેદિક છે અને આ એક ફીડ સપ્લિમેન્ટ છે, મતલબ કે પશુઓનો એક પોષક તત્વ મળે અને એની તંદુરસ્તી સારી થાય, એની એનર્જી મળે, ઇમ્યુનિટી સુધરે, એનું પરફોર્મન્સ સારું થાય, એના માટેનો આ પાવડર છે. અને આ જે પાવડર છે એની અંદર બધા જ પ્રકારના વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન, બધી જ પ્રકારના એ, ડી, સી, બધી જેટલા પણ એને પોષક તત્વની જરૂર છે એ બધા જ પોષક તત્વો આ પાવડરની અંદરથી મળે છે. તો દૂધમાં, ફેટમાં, SNFમાં આ બધામાં ફાયદો થયો.
હા, ફાયદો થયો.
ઓકે, તો બીજા પશુપાલક મિત્રો છે એમને ભાઈલાલભાઈ તમારો શું મેસેજ છે, શું કહેવા માગો છો તમે?
હમ. એમના પાવડર ખરેખર ખવડાવવો જ જોઈએ.
તમે આ પાવડર ખવડાવવાથી, petvet પાવડર ખવડાવવાથી ફસાયા છો ખરા?
હા. ના, એની ઉડતી પચન ક્રિયા સારી થઈ જાય.
પાચનક્રિયા સારી થઈ ગઈ છે, પાચનક્રિયા સારી થઈ ગઈ છે અને દૂધમાં, ફેટમાં અને SNFમાં પણ વધારો થયો છે.
સારી થઈ જાય. હા, વધારો થયો.